છ વર્ષની ની ઢીંગલી દ્વારકા જાય છે પણ કોઈ ગાડીમાં વાહનમાં કે એ રીતે નહીં કઈ રીતે તું કે અમદાવાદ થી કન્ટિન્યુઅસલી દંડવત પ્રણામ કરતા કરતા એ દ્વારકાધીશ ના દર્શન કરશે અને આઠમે એ દ્વારકા પહોંચશે બેટા તારું નામ શું છે એન્જલ એન્જલ તારી ઉંમર શું છે 6 વર્ષ તું થાકી નથી કે આ રીતે તું જાય છે તો નહીં થાકી નહીં થાકી આજે પદયાત્રામાં નીકળી છે એને કેટલા દિવસ થયા એક મહિનો ને આજે પાંચમો દિવસ છે અને એને મને એવું કીધું કે મારે પપ્પા દંડવત કરીને જ મારે દ્વારકાધીશ ને મળવા જવું છે મારા ક્રિષ્ના ને કે હું પણ કાનો છું અને એ કાનાને મારે મળવા જવું છે તમે ત્યાંથી અહીંયા પહોંચ્યા તો રસ્તામાં લોકોનો કેવો સહયોગ સહયોગ મળ્યો છે બધાનો અમુક જગ્યાએ તકલીફ પડી છે પર એક્સેપ્ટ કરી છે અમે આ ઢીંગલી છે એ અમદાવાદથી રાજકોટ સુધી પહોંચી છે પણ હવે રાજકોટથી દ્વારકા સુધી એને રસ્તામાં કે તકલીફ ના પડે તો આ વિડીયો લોકોને એટલો શેર કરો અને એટલો સપોર્ટ કરો કે જેથી કરીને આ ઢીંગલીને કે એના પરિવારને છે આ યાત્રામાં ક્યાંય અડચણ ના થાય અસર તમારો જે રૂટ છે એ તમે કહી દો થઈને થઈને આપણે લાલપુરા છે ને ત્યાં થઈને જવાનું તો કાલાવાડ લાલપુરા રસ્તામાં ક્યાંય પણ તમને આ પરિવાર છે આ ઢીંગળી છે બે ખાય તો એકવાર એ ઠાકોરજીના દર્શનને જરૂરથી આવજો અને એકવાર આ ઢીંગળી મળજો જરૂર કેમકે એની જે શ્રદ્ધા છે એ શ્રદ્ધા કંઈક અલગ જ છે